ભુજના શેખપીર પાસે નકલી નોટ સાથે ઝડપાયેલા ઈસમો સામે ફોજદારી નોંધાઈ. પદ્ધર પોલીસ સ્ટાફના માણસો કુકમા ત્રણ રસ્તા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન ભુજ બાજુથી એક નંબર પ્લેટ વગરની એક્ટિવા આવતા, જે એક્ટિવા પર બે ઈસમો બેઠેલ હોય, જેને હાથનો ઇશારો કરી ઊભા રખાવતા એક્ટિવા પાછળ બેઠેલ ઈસમ ઉતરતા એક્ટિવા ચાલક પોતાના કબજાની એક્ટિવા લઈ ભાગી ગયેલ હતો અને એક્ટિવા પાછળ બેઠેલ ઈસમને ચેક કરતા મજકૂર ઈસમ જોડેથી રૂપિયા પાંચસોના દરની નોટોના બે બંડલ મળી આવેલ હતા. જે બંડલો જોતા બંને બંડલોમાં આગળ પાછળ રૂપિયા પાંચસોના દરની અસલ નોટ તથા વચ્ચે કોરા સફેદ કાગળો, જેની સાઈડોમાં રૂપિયા પાંચસોના દરની ભારતીય ચલણી નોટ જેવું રંગ લગાડેલ કોરા કાગળોનું બંડલ મળી આવેલ હતું. મજકૂર ઇસમ કોઈ વ્યક્તિ સાથે છેતરપિંડી અને વિશ્વાસઘાત કરવાના ઈરાદે આવેલ હોય, જેથી મજકૂર ઇસમ પાસેથી મળેલ મુદ્દામાલ કબજે કરી અટક કરેલ છે. આરોપીના નામ શહેજાદ જુસબ કીચા, ઉંમર વર્ષ ત્રેવીસ, રહેવાસી ચાંદચોક, સુરલભીટ રોડ, ભીડનાકા પાસે ભુજ. અમન અનવર ભુકેરા, રહેવાસી ભુજ. કબજે કરેલ મુદ્દામાલમાં રૂપિયા પાંચસોના દરની ચાર અસલી નોટો, જે કુલ કિંમત રૂપિયા બે હજાર, પાંચસોના દરની નોટ જેવું રંગ લગાડેલ કટિંગ કરેલ કોરા કાગળો નંગ ત્રણસો સત્યાવીસ, મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર, એમ કુલ મળીને કિંમત રૂપિયા બાર હજાર કબજે કરીને આગળની કાર્યવાહી હાથ ધરાઈ હતી.
તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.